લઈને પતંગ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાત કરીએ Amdavad ની, તો Amdavad માં વહેલી સવારથી પતંગ રસિકો ધાબે જોવા મળી રહ્યા છે અને ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. ડીજેના તાલે ડાન્સ છે કરી રહ્યા છે અને સાથે જ કાયપો છે કાયપો છેની બૂમો સમગ્ર Amdavad શહેરમાં ગુંજી રહી છે.
ઉત્તરાયણે વહેલી સવારથી જ ધાબા ઉપર લોકો જે છે, પતંગ રસિકો છે તે અત્યારે આવી ચૂક્યા છે. સાથે જ વહેલી સવારથી જ તેઓ ધાબા ઉપર પતંગ ઉડાવી મજા માણી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ઉત્તરાયણની મજા વહેલી સવારથી જ ધાબા ઉપર આપ?
અમે લોકો બધા બહુ જ એક્સાઇટેડ છે અને નારણપુરામાં સુફલામમાં અત્યારે ટેરેસ ઉપર અમે બધા એન્જોય કરી રહ્યા છે અને ઉત્તરાયણનો ખૂબ જ અમને આનંદ આવે છે. ચૌદ અને પંદરમીએ બે દિવસ ફૂલ્લી એન્જોય કરીએ છીએ વિથ ફેમિલી.
ચોક્કસ, જે પ્રમાણે એક થીમ રાખવામાં આવી છે, ખાસ કરીને બ્લેક થીમ રાખી છે. ગત વર્ષે તેમણે પૂછ્યું તો તેમણે રેડ કલરની થીમ રાખી. શું કહેશો, કઈ રીતની ખાસ થીમ છે, કઈ રીતની એન્જોયમેન્ટ?
બહુ જ મજા આવે છે. આજે પવન બી સારો છે. લાસ્ટ યર અમે લોકો રેડ ઉપર થીમ રાખી હતી, આ વખતે અમે બ્લેક થીમ પર છીએ અને બધા ફેમિલી વાળા, ફ્રેન્ડ્સ બધા જ અહીંયા આવે છે અને વી એન્જોય.
ચોક્કસ, પાછળ પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે પતંગ રસિકો જે છે તે પતંગ ચગાવી રહ્યા છે. વહેલી સવારથી ધાબા ઉપર આવી ગયા છે અને પતંગની મજા માણી રહ્યા છે. કાયપોચ છે, તમામ ધાબાઓ Amdavad ના આ જ પ્રકારે જોવા મળી રહ્યા છે. વાત કરીશું પતંગ રસિકો, શું કહેશો, ક્યાંથી અને કઈ રીતની એન્જોય અને કઈ રીતની થીમ?
આજે અમે બ્લેક એન્ડ બ્લેકની થીમ રાખી છે. આજે આખો દિવસ અમે એન્જોય કરીશું, સાંજે ગરબા ગાઈશું, રાત્રે ફટાકડા ફોડીશું અને સરસ આ સોસાયટીમાં આયોજન કરે છે. કાયમ અહીંયા જ જમીએ છીએ. અમે બહારથી આવીએ છીએ પણ અહીંનું આયોજન ખૂબ સરસ હોય છે, એટલે અમે અહીંયા જ જમીએ છીએ.
ચોક્કસ, શું કહેશો, આપ બી બ્લેક થીમ રાખી છે આપે અને ખાસ કરીને અત્યારે ધાબા ઉપર?
આના માટે હવે શું કહેવાનું, હવે બહુ અઘરું છે કેવું આના માટે, પણ બસ આ બસ આનંદ કરીએ બસ, એટલે બીજું કંઈ નહીં એમ.
ચોક્કસ, નાનાથી લઈને મોટા જે લોકો જે છે તે અત્યારે અહીંયા આવ્યા છે અને સાથે જ પતંગની મજા માણી રહ્યા છે. શું કહેશો, આજના દિવસે વહેલી સવારથી ધાબા ઉપર?
બસ અત્યારે અમે લોકો દર વર્ષે આવી રીતે એન્જોય કરીએ છીએ અને બસ. અને આમાં પહેલાં શું છે, દસ પંદર વર્ષ પહેલાં ઉત્તરાયણનો એટલો બધો ક્રેઝ હતો જે સ્કૂલમાંથી આવતા હતા, પેલા પેલા ઓફિસથી આવતા હતા, તો બી શનિ રવિ ના ને તે બધા સાંજે પતંગ ચડાવવા ચડી જતા હતા. પણ પહેલાં જેટલો હવે એટલો ક્રેઝ નથી રહ્યો, પણ ઉત્તરાયણ એટલે હવે બધું શું મોજ મસ્તી ને ખાણી પીણી બસ એ જ રહ્યું છે બસ, અને એન્જોય કરીએ છીએ.
ચોક્કસ, આજના દિવસે શું કહેશો ઉત્તરાયણને લઈને?
ફેમિલી બધા ભેગા થાય, મજા આવે.
ચોક્કસ, ડીજે સાથે ખાસ કરીને ધાબા ઉપર સ્પીકર પણ જોવા મળી રહ્યા છે અને ઉત્તરાયણની જે મજા છે તે લોકો માણી રહ્યા છે, પતંગ રસિકો માણી રહ્યા છે. કેમેરામેન મેહુલ સાથે બ્રિજેશ દવે, Amdavad.
આજથી રાજ્યના અનેક ધાર્મિક સ્થળો પર સફાઈ અભિયાન કાર્યક્રમ.